ચલો મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 13.2 એનો આપણે કયો દાખલો જોવાના છે? ત્રીજો દાખલો આપણે આજના વિડીયોમાં જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલાં હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલાં તમારી પાસે આવે. તો આજનો વિડીયો ચાલુ કરીશું. વર્ગ આપેલા છે, FI આપેલી છે. આપણે કઈ રીત કરવાની છે? બહુલકની રીત. હવે જો આપને ખબર કઈ રીતે પડે કે બહુલકની રીત કરવાની છે? તો અહીં કીધું છે કે નીચેની માહિતી 225 વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે. વર્ગ આપેલા છે, આવૃત્તિ આપેલી છે. તો ઉપકરણોના આયુષ્યનો બહુલક નક્કી કરો, એટલે આપણે બહુલકની રીત કરવાની. ચલો, તો મહત્તમ જે મોટા મોટી સંખ્યા છે એને આપણે શું લખીશું? F1, એની ઉપર F0, નીચે F2. તો લખીશું કે અહીં મહત્તમ આવૃત્તિ 61 છે, માટે બહુલક વર્ગ જે F1 હોય એની સામેનો જે વર્ગ હોય શું કહેવાય? બહુલક વર્ગ કહેવાય. એટલે શું આવે? 60 થી 80. તો હવે સૂત્ર એક લીટી છોડીશું અને સૂત્ર લખીશું કે Z બરાબર L plus F1 minus F0 upon 2F1 minus F0 minus F2 ગુણ્યા H. તો લખીશું કે બહુલક શોધવાનું છે એટલે Z બરાબર કેટલા? L બરાબર તો 60 થી 80 છે. બહુલક વર્ગ કયો છે? 60 થી 80. એમાં જે પહેલું હોય અધસીમા હોય શું કહેવાય? આપેલ માહિતીનો બહુલક વર્ગ કહેવાય. એટલે L બરાબર 60, F1 61, F0 52, F2 38, H બરાબર તો ડિફરન્સ કેટલા કેટલાનો છે? 20 20 નો. એટલે H બરાબર 20. તો હવે આપણે કિંમત એપ્લાય કરીશું. તો L બરાબર 60 વત્તા F1 61 minus F0 52 upon 2 F1 61 minus F0 52 minus F2 38 ગુણ્યા H 20. તો 60 વત્તા તો 61 માઇનસ 52 કરીશું.
61 માઇનસ 52 તો 9, છેદમાં 2 ગુણ્યા 61, 122 માઇનસ 52 માઇનસ 38 ગુણ્યા 20, 9 દુ 18 એટલે 180. 122 માઇનસ 52 માઇનસ 38 તો 32, એટલે 60 વત્તા 180, 180 ભાગ્યા 32 તો 5.625. તો 60 વત્તા 5.625 એટલે 65.625. આ બોલો તો શું પૂછ્યું છે? તો ઉપકરણોના આયુષ્યનો બોલક નક્કી કરો. તો લખીશું કે આમ ઉપકરણોના આયુષ્યનો બોલક 65.625 કલાક છે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વિડીયો સાથે મળીશું.